તો 5 વર્ષમાં સરકારે અનેક કામ કર્યા છે, તેમાં મેડિકલ ક્ષેત્રે સરકારની કામગીરી કેવી રહી તે જાણવા માટે Gujarat First ટીમે મેડિકલનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે પણ ચર્ચા કરી. ત્યારે શું છે મેડિકલના વિદ્યાર્થીઓનો મિજાજ, આવો તે પણ જોઈએ.
લોકસભા ઇલેક્શન છે ને ગાંધીનગર વિસ્તારમાં આવેલા એમબીબીએસ યુવાઓ, મેડિકલ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ખાસ Gujarat First સાથે જોડાયા છે અને ચૂંટણીના લગતે તેમનો શું જે વિચાર છે તે અહીં યુવાઓ પાસેથી જાણીશું. ખાસ તમને પૂછવા માંગીશ, ગાંધીનગર લોકસભા વિસ્તારનો અમિતભાઈ શાહનો વિસ્તાર છે, યુવાઓ માટે અને કેન્દ્ર સરકારની યોજનાઓ શિક્ષણ માટે કેવી છે, શું કહેશો?
વાત કરીએ ગાંધીનગર ક્ષેત્રની તો અમિતભાઈ શાહે ખૂબ જ સરસ કામ કર્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે જ ડેવલપમેન્ટ બહુ જ સરસ છે અને મેડિકલ ક્ષેત્રે પણ હોસ્પિટલનું નિર્માણ આજે ખૂબ જ સરસ સુવિધા ઉપલબ્ધ છે, ડૉક્ટરોની ઉપલબ્ધિ, ગરીબોને કલ્યાણ અને જે બધા સુવિધા છે એ બધું ખૂબ જ સરસ પાડવામાં આવ્યું છે. પણ આજે અમે યુવા તરીકે અમિતભાઈ શાહને તમારા થ્રુ તમને પ્રશ્ન પૂછવા માગીએ છીએ કે અમે ઓપન કેટેગરીવાળા માટે જે આ રિઝર્વેશન છે એ ક્યારે તમે હટાવશો? કારણ કે આટલી મોટી ઓપન કેટેગરીની સંખ્યા છે અને ખાલી 37% કે 37% જ જે સીટ અવેલેબલ છે, એટલે એના લીધે ઘણાય જે હોશિયાર વિદ્યાર્થીઓ જે એમબીબીએસમાં જે ભણે છે એને ખૂબ જ તકલીફ પડે છે. એટલે આ એક બહુ જ મેજર પ્રશ્ન છે જે અમે તમારા Gujarat First થ્રુ કેન્દ્ર સરકારને પૂછવા માંગીએ છીએ.
ચોક્કસથી અન્ય એક યુવા છે, તેમની પાસેથી જાણીશું. ખાસ સરકારની, કેન્દ્રની સરકારની યોજનાની વાતો કરીએ અને ખાસ જમ્મુ કાશ્મીરમાં 370 હટાવ્યા બાદ એક પણ જે ટેરરિસ્ટ હુમલો નથી થયો, આને કેવી રીતે જુઓ છો? દેશ દુનિયામાં ભારતનો ડંકો વાગી રહ્યો છે, યુવા તરીકે કેવી રીતે જુઓ છો?
જોવા જઈએ તો હવેને મોદી આ જમાનામાં યુપીઆઈ થ્રુ ઘણા બધા પેમેન્ટ થઈ રહ્યા છે અને આપણો દેશ કેશલેસ થઈ રહ્યો છે. અને મેડિકલ ક્ષેત્રે જોવા જઈએ તો અહીંયા નવી ગાંધીનગર સિવિલમાં નવી હોસ્પિટલ ખુલે છે 600 બેડની, એન્ડ નવા સીટી, એમઆરઆઈ એન્ડ તેમજ આયુષ્માન ભારતની સુવિધા પણ બહુ જ લોકોને કામ આવે છે.
ચોક્કસથી અન્ય યુવતી છે જે યુવતીઓ છે જે મેડિકલ ક્ષેત્રે જોડાયેલી છે એમબીબીએસમાં, તમને પૂછવા માંગીશ કે દેશમાં અત્યારે જે રીતે ભારત વિકસિત થઈ રહ્યો છે અને ખાસ વાત કરવામાં આવે તો રશિયા યુક્રેનનું યુદ્ધ હતું ત્યારે પણ મેડિકલ ક્ષેત્રે જે રીતે આપણી છાપ હતી, શું કહેશો?
વેક્સિનેશન વિશે હું કહેવા માંગીશ કે વેક્સિનેશન પ્રોગ્રામ આપણું કોવિડ વખતે બહુ જ સારું હતું અને ઇન્ડિયામાં ડેથ રેટ સૌથી ઓછું હતું.
ખાસ દેશમાં જે રીતે ધાર્મિક વિકાસ થઈ રહ્યો છે, અન્ય એક યુવા છે તેમને જે રીતે ધાર્મિક સ્થળોનો વિકાસ થઈ રહ્યો છે, શું કહેશો?
ખૂબ જ સારી બાબત કહેવાય આપણે ભારતની દ્રષ્ટિએ જોઈએ તો. અને ભારત આપણો દેશ છે જેમાં 80% વસ્તી હિન્દુઓની છે, તો જોઈએ તો એક ખૂબ જ મોટો અવસર કહેવાય આપણા માટે અને આપણે બધાએ એ અવસરને માણવો જોઈએ કે ના કે ભાઈ આપણા એક સનાતની પ્રધાનમંત્રી આવી અને આપણા માટે આ કરી ગયા, એનાથી મોટું વિશેષ શું હોઈ શકે? અને ખાલી આ રામ મંદિર જ નહીં, અયોધ્યાને અત્યારે કેન્દ્ર સરકાર અત્યારે $1 બિલિયનની સિટી બનાવવા માગે છે. ઘણા બધા પ્રોજેક્ટ એમાં આવે છે કે જેનાથી દેશ વિદેશથી ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આવશે અને ભારતનું ગ્લોબલી ખૂબ જ નામ થશે. અને જેના લીધે મને ખૂબ જ ગર્વ છે આપણા ભાજપ સરકાર ઉપર કે એને ખૂબ જ સારું કામ કેન્દ્ર ઉપર રહીને કર્યું છે.
ખાસ અન્ય એક યુવા જે છે તેમની પાસેથી પૂછવા માંગીશ, ખાસ વડાપ્રધાન કેવા હોવા જોઈએ દેશના? ચૂંટણી 2024 લોકસભાની આવી રહી છે, શું કહેશો?
વડાપ્રધાનની આપણે વાત કરીએ કે જો જે કે ભ્રષ્ટાચાર જે રોકે અને જે બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ કે મેડિકલ રિલેટેડ કે બધા બધા ટૂંકમાં સેક્ટર રિલેટેડ આપણે જે વાત કરી તો જે બધામાં પૂરેપૂરું ધ્યાન આપે અને બધામાં આપણા ભારતનો વિશ્વમાં ડંકો વગાડી દે એવા હોવા જોઈએ. અને મારા હિસાબે તો મોદી એવા વડાપ્રધાન છે એ તો એ જ હોવા જોઈએ.
ચોક્કસથી તો વિશ્વગુરુ બનવા તરફ દેશ જઈ રહ્યો છે તેવી વાતો થઈ રહી છે અને યુવાઓમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર.